યુટ્યુબમાં શોર્ટ વિડીયોના વ્યૂઝની ગણતરી કઈ રીતે મિત્રો કરવામાં આવે છે, ઘણા બધા સબસ્ક્રાઇબ મિત્રોને ખબર જ નથી. કારણ કે શોર્ટ વિડીયોની મિત્રો અહીંયા વાત કરીએ તો મને સમજી લો કે અહીંયા વિડીયોમાં તમને વ્યૂઝ જોવા મળી રહ્યા છે અગિયાર લાખ, બે લાખ, આઠ લાખ, એક લાખ, એક લાખ, પાંચ લાખ. તો મિત્રો આ જે વ્યૂઝ છે ને આપણા યુટ્યુબની અંદર ક્રાઇટેરિયાની અંદર પણ એની ગણતરી થતી નથી, અને જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો એની અંદર જે તમને અર્નિંગ મળે છે તો એની અંદર પણ આ વ્યૂઝની ગણતરી થતી નથી. તો મિત્રો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો, કારણ કે બહુ બેસ્ટ વિડીયો છે. જે લોકો એવું વિચારી રહ્યા છે કે યુટ્યુબની અંદર અમને ક્રાઇટેરિયાની અંદર અહીંયા આ રીતે વ્યૂઝની ગણતરી કરીએ તો અમારા વ્યૂઝ ક્રાઇટેરિયાની અંદર કમ્પ્લીટ થઈ ગયા છે, પણ વ્યૂઝ એડ થતા નથી, તો કેમ નથી થતા? અને જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો અહીંયા તમને આઠ લાખ કે દસ લાખ તમને વ્યૂઝ મળેલા છે, તો એ પ્રમાણે તમને કેટલું એના વ્યૂઝ અને કેટલું અર્નિંગ થાય છે અને એની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે એ બહુ મહત્ત્વની વાત છે. તો આ વિડીયોના માધ્યમથી તમને એ જાણવા મળશે મિત્રો કે યુટ્યુબની અંદર જે અર્નિંગ તમને મળે છે તો એની ગણતરી વ્યૂઝની કઈ રીતે કરવામાં આવે છે. બીજા નંબરમાં એ કે ક્રાઇટેરિયાની અંદર તમે એવું વિચારો છો કે આપણે ટોટલ વ્યૂઝની ગણતરી કરીએ તો અમારા એક કરોડ વ્યૂઝ થઈ ગયા છે, પણ એની અંદર ક્રાઇટેરિયાના વ્યૂઝ કઈ રીતે ગણતરી કરવામાં આવે છે. બહુ સરસ વિડીયો છે મિત્રો, ખાસ જાણજો. જે લોકો શોર્ટ વિડીયો બનાવે છે એમના માટે બેસ્ટ વિડીયો છે, અને જે લોકો ચેનલની અંદર નવા છે અને યુટ્યુબ રિલેટેડની માહિતી જોઈએ છે તો એ એમનો મિત્રો વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે. હવે સૌથી પહેલાં તો મિત્રો આ જે ફીચર છે મિત્રો ચાર મહિના પહેલાં અપડેટ કરવામાં આવેલું છે, કારણ કે પહેલાં એ અપડેટ હતી જ નહીં કે જેની અંદર તમને એક લાખ કે આઠ લાખ કે દસ લાખ વ્યૂઝ મળતા ને તો એનું અર્નિંગનું તમે અંદાજ લગાવી દેતા કે તમને એની અંદર કેટલું અર્નિંગ થશે. પણ અત્યારે હાલની અંદર એક નવી અપડેટ લાગુ પડી છે છેલ્લા ચાર મહિનાથી, જેની અંદર વ્યૂઝની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે અને એની અર્નિંગ કઈ રીતે કરવામાં આવે છે. તો અહીંયા આપણી આ વિડીયો છે બે મહિનાની છે, તો એની અંદર આપણે વ્યૂઝ મને મળેલા છે મિત્રો કેટલા, તો તમે ખુદ મિત્રો જોઈ શકશો એ વિડીયોના વ્યૂઝ કેટલા મળેલા છે. અગિયાર લાખ મિત્રો વ્યૂઝ મળેલા છે. તો અગિયાર લાખના ટોટલ તમે એવું વિચારતા હો કે અગિયાર લાખના પોઈન્ટ તમને કેટલા મળે, તો મિત્રો અગિયાર લાખના પોઈન્ટ છે ને પહેલાંની ગણતરી આખી ચાર મહિનાની છે ને અલગ હતી અને અત્યારની અલગ છે. હવે ઓરિજિનલ વ્યૂઝની ગણતરી તમને કઈ રીતે કરવામાં આવે છે, અગિયાર લાખ ખરા, પણ અહીંયા તમને એક ઓપ્શન મિત્રો ખાસ મળે છે. જુઓ અહીંયા એંગેજમેન્ટ લખેલું છે. આ એંગેજમેન્ટનું ઓપ્શન છે ને મેન છે તમારા માટે, અર્નિંગ માટે અને ક્રાઇટેરિયા જે લોકોની ચેનલ મોનોટાઈઝ નથી એમના માટે આ ક્રાઇટેરિયા તમારું જાણવા માટે. તો હવે અગિયાર લાખ ટોટલ વ્યૂઝ છે, તો આપણે ક્રાઇટેરિયાની મિત્રો એંગેજમેન્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા તમારા વ્યૂઝ કેટલી ગણતરી કરવામાં આવશે એ તમને અહીંયાથી જાણવા મળશે. મતલબ જે ક્રાઇટેરિયા મોનોટાઇઝેશનમાં તમારા વ્યૂઝ કેટલા ગણવામાં આવશે જોઈ લો અહીંયા બે પોઈન્ટ આઠ, મતલબ તમે સમજી લો બે લાખ અને એંસી હજાર વ્યૂઝની ગણતરી કરવામાં આવશે. હવે આ વિડીયો અગિયાર લાખ મિત્રો ચાલેલો છે, તો જે ઉપરના વ્યૂઝ છે ને એને ગણતરી કરવામાં નહીં આવે. હવે મિત્રો અર્નિંગની મિત્રો પૈસાની વાત કરીએ, પોઈન્ટની મિત્રો વાત કરીએ તો તમને જે પોઈન્ટ મળે કે પૈસા મળે તો એની ગણતરી આટલાની જ મિત્રો તમને થશે, અગિયાર લાખ વ્યૂઝની થશે નહીં. તો મિત્રો એ પણ ખાસ જાણવું છે. હવે તમે મિત્રો અહીંયા જો અહીંયા સાઈડમાં ક્લિક કરી લઈએ તો અહીંયા તમને છવ્વીસ આ ટાઈપનું અલગ અલગ ઓપ્શન મળેલું છે.
તો અહીંયા જે મેન ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી લઈએ અને અહીંયાથી ફરીવાર આપણે આવી જઈએ, જેથી તમને ખબર પડે. એટલે આ જો વિડીયો ઉપર ક્લિક કર્યું છે અને અહીંયા મિત્રો ખાલી ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ મળેલા છે, બરાબર. હવે આ છે અગિયાર લાખનો વ્યૂઝ. હવે જે ચાર મહિના પહેલાંની મિત્રો આપણા એક વિડીયોમાં તમને લઈ જાઉં, ચાર મહિના પહેલાંનો કોઈ એવો વિડીયો હોય જેથી તમને અહીંયા ખબર પડે કે એની અંદર કઈ ટાઈપનું છે. તો કોઈ એવો વિડીયો હોય જેથી હું તમને અહીંયા દેખાડી શકું. તો એવો કોઈ વિડીયો વધારે ચાલેલો નથી, પણ ચલો આ બે લાખ ચાલેલું છે દાખલા તરીકે. તો જે જૂનો વિડીયો છે ચાર મહિના પહેલાં જ્યારે આ અપડેટ લાગુ નથી પડી ત્યારનો વિડીયો છે. તો અહીંયા બે પોઈન્ટ ત્રણ છે. તો એની અંદર એંગેજમેન્ટનો વ્યૂઝનું ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. જો અહીંયા એંગેજમેન્ટનું છે, ટોટલ વ્યૂઝ કેટલા છે જોઈ લો મિત્રો, બે પોઈન્ટ ત્રણ છે. તો એંગેજમેન્ટ વ્યૂઝ ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા એના ટોટલ વ્યૂઝની ગણતરી જો એટલા જ વ્યૂઝની થયેલી છે, ત્યારે આ અપડેટ હતી નહીં. હવે મિત્રો તમે વિચાર કરી લો કે ત્યારે અપડેટ નથી તો એની અંદર અર્નિંગ પણ મિત્રો આખી અલગ જ હતી મિત્રો, ખાસ કરીને. એટલે અત્યારે હાલની અંદર જેટલા પણ શોર્ટ વિડીયોની અંદર તમને વ્યૂઝ મળી રહ્યા છે, ભલે ક્રાઇટેરિયા તમારી ચેનલ મોનોટાઈઝ છે, તો તમારે ગણતરી એવી રીતે કરવાની છે કે એંગેજમેન્ટના તમને ટોટલ વ્યૂઝ કેટલા મળેલા છે એ જ વ્યૂઝની તમને ગણતરી કરવામાં આવશે ક્રાઇટેરિયાની અંદર. અને જો તમારી ચેનલને મોનોટાઈઝ છે તો મોનોટાઈઝની અંદર જે એંગેજમેન્ટના વ્યૂઝ છે એ પ્રમાણે તમને અર્નિંગ કે પોઈન્ટ મળશે. તો જે લોકો એવું વિચારતા હોય કે અહીંયા મને કરોડોમાં વ્યૂઝ મળ્યા છે તો એટલા એની અંદર અર્નિંગ થશે, પણ મિત્રો એવું નથી, કારણ કે ઇન્સ્ટાગ્રામની જેમ યુટ્યુબની અંદર આ અપડેટ એટલા માટે, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર આપણે કોઈ પણ વિડીયો સ્વાઇપ કરીને આવી રીતે જોતા હોય તો એના પણ વ્યૂઝની ગણતરી કરવામાં આવે છે. તો આ યુટ્યુબની અંદર પણ એ જ સિસ્ટમ નાખવામાં આવી છે કે જે સ્વાઇપ કરે છે એ વ્યૂઝની ગણતરી કરવામાં આવે છે, પણ જે લોકો ઊભા રાખીને આવી રીતે આખી વિડીયો જોવે છે એ જ વ્યૂઝની તમને ક્રાઇટેરિયામાં ગણતરી થશે અને મોનોટાઇઝેશન ટૂલની અંદર પણ એ જ વ્યૂઝની ગણતરી થશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયોની માહિતી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.